શારદીય નવરાત્રિ માત્ર ઉત્સાહ અને ભક્તિનો પર્વ નથી, તે માતા શક્તિની ઉપાસનાનો પાવન તહેવાર પણ છે. ગુજરાતમાં ચાર શક્તિપીઠોમાંથી એક પવિત્ર યાત્રાધામ છે મા બહુચરાજીનું મંદિર, જે મહેસાણા જિલ્લાના બેચરાજીમાં આવેલું છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો બહુચર માતા ચારણની પુત્રી હતા. જ્યારે તેઓ તેમની બહેન સાથે મુસાફરી કરી રહ્યા હતા ત્યારે બાબિયા નામના લૂંટારુએ તેમના પર હુમલો કર્યો. ચારણોની પરંપરા પ્રમાણે જ્યારે કોઈ શક્તિશાળી શત્રુનો સામનો કરવાનો હોય ત્યારે અંતિમ પગલે તેઓ દુશ્મનના શરણે જવાને બદલે જાતે જ પોતાનો જીવ કાઢી દે છે. આ પરંપરાને ત્રાગુ કહેવામાં આવે છે. શાસ્ત્રો પ્રમાણે દુશ્મન સામે અંતિમ પગલે પોતાનું ત્રાગુ કરી પોતાના જીવનું બલિદાન આપીને શત્રુને નિષ્ફળ બનાવ્યા. આ ઘટનાથી લૂંટારાઓ શાપિત થઈ ગયા અને બાદમાં આ શ્રાપ દૂર કરવા માટે તેમણે માતાજીનું સન્માન કરી વસ્ત્ર અને આભૂષણ ધારણ કરાવ્યા. આથી કિન્નર પરિવાર બહુચરાજીને પોતાના આરાધ્ય દેવી તરીકે માને છે. માતાજીનું વાહન કુકડો છે, જે નિર્દોષતા અને શૌર્યનું પ્રતીક માનવામાં આવે છે. અહીં ચૈત્ર મહિનામાં વિશાળ મેળો યોજાય છે. બેચરાજી મંદિર માત્ર ભક્તિનું કેન્દ્ર નહીં, પરંતુ માતાજીની શક્તિ, શૌર્ય અને માતૃત્વનું અદ્ભુત પ્રતિબિંબ છે. નવરાત્રી દરમિયાન અહીં દર્શન કરવાથી મન અને આત્મા બંનેને શાંતિ અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે.